કારગિલ વિજય દિવસ પર એક દેશભક્તિનું ગીત કે વાતની સામે વાત નીકળશે, આગની સામે આગ નીકળશે. વાતની સામે વાત નીકળશે, આગની સામે આગ નીકળશે. કોઈ નથી રખેવાળ અહીંનું એવું ના તું ધારી લેજે. કોઈ નથી રખેવાળ અહીંનું એવું ના તું ધારી લેજે. કાશ્મીરના એક એક કણમાં એક એક હિન્દુસ્તાન નીકળશે. ને ભૂલ ન કરજે સજ્જનતાને કાયરતામાં ગણવાની. ભૂલ ન કરજે સજ્જનતાને કાયરતામાં ગણવાની. વીરોની ભૂમિ છે આ તો, કાયર થોડી જણવાની. રાવણને સામે ધરશો તો અહીંયાથી પણ રામ નીકળશે. કાશ્મીરના એક એક કણમાં એક એક હિન્દુસ્તાન નીકળશે. ને તારી ભૂલ ગણીને કાયમ આંખની આડા કાન કર્યા છે. તારી ભૂલ ગણીને કાયમ આંખની આડા કાન કર્યા છે. નસનસમાં ભારતવાસીના બાપુના સિદ્ધાંત ભર્યા છે. ગાંધીજીની રાહ ઉપરથી ખપ્પડીએ સરદાર નીકળશે. કાશ્મીરના એક એક કણમાં એક એક હિન્દુસ્તાન નીકળશે. જય હિન્દ.